જો તમારી મોટા અધિકારીઓ અને મોટા નેતાઓ સાથે ઓળખાણ છે તો તમે કોઈ પણ મોટો ગુનો કરી શકો છો, કારણ કે અધિકારીઓ અને નેતાઓ તો તમને બચાવી જ લેવાના. તો હું અહીંયા વાત કરી રહી છું ખુલ્લેઆમ ગુંડાગીરી કરતી પોલીસ કર્મી નીતા ચૌધરીની, જેને જામીન આપી દેવામાં આવ્યા છે. કોની છાવણીમાં નીતા ચૌધરીને જામીન આપી દેવામાં આવ્યા? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Nita Chaudhary આજકાલ ખૂબ જ ચર્ચામાં રહેનાર કચ્છની પોલીસ કર્મી, જેણે ખુલ્લેઆમ ગુંડાગીરી કરી પોતાના જ પોલીસ કર્મી ઉપર જીભ ચઢાવી મારી નાખવાનો પ્રયાસ કર્યો, જેના ઉપર પહેલા પણ ઘણા કેસો હતા. નીતા ચૌધરીને ભચાઉની નીચલી અદાલતે જામીન આપી દેતા ભારે ખળભળાટ મચી ગયો છે. ભચાઉના additional chief judicial magistrate Deepak Suryakant ડાભીએ પોતાની સત્તાની ઉપર વટ જઈને જામીન આપવા હુકમ કરતા વકીલ અને પોલીસ ખાતામાં ભારે ચકચાર મચી ગયો છે. ત્યારે નીતા ચૌધરીની બનાસકાંઠાના એક મોટા નેતા સાથે ખૂબ જ સારા સંબંધો છે તે વાતને તો અહીં ભૂલાય જ નહીં. તો કોના સેટિંગથી નીતા ચૌધરીને જામીન મળ્યા તે ખૂબ જ મોટો પ્રશ્ન છે, કેમ કે ભાજપના મોટા નેતાની તેમની ઉપર રહેમ નજર છે. ખરું છે જે નીતા ચૌધરી બુટલેગર સાથે મળી ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં ખુલ્લેઆમ દારૂ પીવે છે. તેના બુટલેગર સાથી પર એકવીસ કરતા પણ વધારે ગુનાઓ છે. તેમાંથી પણ સૌથી વધારે ગુના જે છે તેના બુટલેગર સાથી પર તે પ્રોહિબિશનના છે. તે તેના ગુનાહિત બુટલેગર સાથી જે છે તેની સાથે દારૂની મહેફિલ માણે છે અને જ્યારે દારૂ સાથે પકડાય છે ત્યારે પોતાના જ પોલીસ કર્મી પર ઠાર ગાડી ચડાવવાનો તે પ્રયાસ કરે છે. તો આ નીતા ચૌધરી પર પણ ઘણા કેસો છે અને આ અમારા સૂત્રો પાસેથી અમને જાણવા મળ્યું છે, એક મોટો કેસ હતો આ નીતા ચૌધરી પર, જે કેસ ભાજપના કોઈ મોટા નેતાના કહેવાથી દબાવી દેવામાં આવ્યો છે અને ભાજપના મોટા નેતા બનાસકાંઠાના નેતા હતા. આટલો બધો ગુનાહિત ઇતિહાસ હોવા છતાં નીતા ચૌધરીને જામીન કેમ આપવામાં આવ્યા?
લોકો ક્યાંથી કરે તંત્ર ઉપર વિશ્વાસ, જ્યારે તમે ગુનેગારને ફક્ત એટલે સજા નથી આપી શકતા કેમ કે તેની અધિકારીઓ અને નેતાઓ સાથે સારી ઓળખાણ છે? શું તમારી નેતાઓ સાથે ઓળખાણ હોય તો તમે કોઈ પણ ગુનો કરી શકો છો? તમારી નેતાઓ સાથે ઓળખાણ હોય તો તમને કોઈ પણ ગુનો કરવાનો અધિકાર છે? આ ઘટનાને જોતા તો સાફ લાગી રહ્યું છે કે અહીં નેતાઓ અને અધિકારીઓની મિલીભગતથી નીતા ચૌધરીને જામીન આપવામાં આવ્યા છે. આમ પણ જ્યારે પોલીસે નીતા ચૌધરીની ધરપકડ કરી ત્યારે જ તેમના મોઢા પર શરમનો છાંટો પણ નહોતો દેખાતો અને તે જે અકડથી ઊભા હતા તે જોતા સાફ લાગતું હતું કે તેમને ખબર જ છે કે તે છૂટી જવાના છે. અને આમ પણ જેને નેતાઓ અને અધિકારીઓ છાવરતા હોય તેવા પોલીસ કર્મીઓ તો બેફામ થવાના જ. ભ્રષ્ટ અધિકારીઓ અને ભ્રષ્ટ નેતાઓના પાપે આવા પોલીસ કર્મીઓ દિવસે ને દિવસે બેફામ બની રહ્યા છે અને એનો ભોગ સામાન્ય જનતા બની રહી છે. ત્રણસો સાત હત્યાના પ્રયાસની કલમ હેઠળ નીતા ચૌધરીની ધરપકડ કરી ભચાઉની દીપક ડાભીની કોર્ટમાં રજૂ કરી સાત દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, પરંતુ તેના રિમાન્ડ કોર્ટે નામંજૂર કર્યા. ત્યારબાદ નીતા ચૌધરીએ આ જ કોર્ટમાં જામીન અરજી દાખલ કરી, જેના ઉપર સુનાવણી થઈ. સરકારી વકીલે નીતા ચૌધરી સામેનો ગુનો ગંભીર હોવાનું જણાવી તથા તપાસ હજુ ચાલુ હોવાનું જણાવી જામીન અરજીનો વિરોધ કર્યો. જોકે નીતા એક બાળકની માતા હોય અને તે જેલમાં રહે તો બાળકની સાર સંભાળનો પ્રશ્ન ઊભો થાય, તો ગુના સમયે તે ચાલકની બાજુમાં બેઠેલી હોવાની સહિતની દલીલોના આધારે કોર્ટે નીતા ચૌધરીના જામીન ઉપર તેને અત્યારે છોડી આપી. ત્યારે નીચલી અદાલતે નીતા ચૌધરીને જામીન મુક્ત કરી, પણ દારૂબંધીનો ગુનો નોંધાયેલો હતો તેથી તેને છોડવામાં નથી આવી. ત્યારે જોવાનું રહેશે કે નીતા ચૌધરીને કોર્ટ તરફથી આજે જ્યારે બીજી વાર સુનાવણી છે ત્યારે કોર્ટ તરફથી શું આદેશ આપવામાં આવે છે. તો આવા બેફામ બનેલા જે પોલીસ કર્મી છે તેમના ઉપર આવા નેતાઓ, જે ભ્રષ્ટ અધિકારીઓ અને ભ્રષ્ટ નેતાઓની રહેમ નજર છે તે જ તેમને વધારે દિવસે ને દિવસે બેફામ બનાવે છે. તો આવા ભ્રષ્ટ અધિકારીઓ અને ભ્રષ્ટ નેતાઓ વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.